રામે રામ ડાયરાને રામે રામ. કેમ છો મોજમાં? તો ઉપાડ્યું છે શેણ્યા ભેગા કરવાનું કામ અત્યારે. એટલા ભેગા કરી નાખ્યા શેણ્યા. અવડો ઢગલો કર્યો છે ને જે ચાલુ છે શેણ્યા ભેગા કરવાનું કામ. ત્યાં અડધા ભેગા થઈ ગયા હતા, આવી ગઈ ગુલ્ફી, ડુંગરની પ્રખ્યાત ગુલ્ફી આવી ગઈ ગુલ્ફી. લાવો અમારા ભાગની લાવો. બોલો, કાઢ નાખો કાગળ.
આ
મોટભાઈ શું કરે એમ કહો. મોટભાઈ શું કરે? આ બ્યારી લાય
ડુંગર ડુંગરની ગુલ્ફી, ડુંગર.
આવી ગયું છે બે દાદ લખો.
ગુલ્ફી ખાવાની લાઈનમાં બેસી ગયા હો. જો અવડો ઢગલો થઈ ગયો શેણાનો હો. એ વેવવાનું ચાલુ છે. આન કે આજે બાકી છે, ઓલ કે અડધા બાકી છે, અડધાનો ઢગલો થયો છે. જોઈ લો, ગાંહડી બાંધી વાળી રે. બસ ના નાખી દો, લ્યો ગાંહડી. એ બસ, વાહ ભાઈ વાહ. હવે બીજી ગાંહડી લઈ આવી. તો હવે સણ્યા વેવવાની તૈયારી છે. હવે હમણાં વેવાઈ જાય સણ્યા. ભાઈ તો હવે આ રીતે ગાંહડી બાંધીને માથા ઉપર મૂકીને સણ્યા ભેગા કરીએ ભાઈ.
એ સિવાય મેળ આવશે નહીં, પાથરે પાથરે ભેગા નહીં થાય સણ્યા. હું કાલો ગાંહડીઓ વાળી કરવી કહું, ગાંહડીએ ગાંહડીએ મણીમી વેવવા અવડો ઢગલો કરી નાખ્યો છે. આ નાખી દીધી ગાંહડી હેઠી ને સોડીવાળું ગાંહડી. એટલા જે બાકી છે હો સણ્યા આજે વેવવાના, તો કાલ વેવા છે જો આવડા બધા કાલમાં વારો જાહે. અને એટલે આજ વેવી નાખ્યા છે. તો હવે કાલ હવે પાછા નવા વ્લોગમાં મળશું. બોર ને ખાવા અત્યારે અમાલમ બોર ખાવા નથી જવું હવે અત્યારે. દિયાસમાં બોર ખવાય.